લીંબડી ચોટીલા નેશનલ હાઇવે પર ચૈત્ર પૂનમ અનુસંધાને ઠેર ઠેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ચા નાસ્તો, રાત્રિ ભોજન, ઠંડા પાણી, સોડા તથા મેડિકલ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી. ચૈત્ર મહિનો એટલે માતાજીની ભક્તિ ભાવ અને આરાધનો પાવન મહિનો. આ મહિનામાં દરેક ભક્તો માતાજીની વિશેષ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે. લીંબડીથી ચોટીલા વચ્ચે અનેક સેવા કેમ્પ પદયાત્રી ભાઈ બહેનો માટે યોજાયા છે. ચૈત્રી પૂનમમાં ચોટીલા શક્તિપીઠ ચામુંડા માતાજી દર્શન કરવા દૂર દૂરથી પગપાળા ભાવિ ભક્તો જતા હોય છે. આ કાળઝાળ ગરમીમાં પગપાળા સંઘમાં જવું એ ખરેખર તપ કહીએ તો પણ અતિશયોક્તિ નથી. પગપાળા યાત્રીઓ માટે દરેક સેવા કેમ્પ એ સાચા અર્થમાં સેવા કેમ્પ યજ્ઞ કહીએ તો જરાય પણ ખોટું નથી. સેવા કેમ્પમાં પગપાળા યાત્રી માટે રાત્રિ ભોજન, વરિયાળી શરબત, ઠંડી છાશ, તરબૂચ અને રાતે સુવાની વ્યવસ્થા તેમજ પગ માલિશ જેવી વિવિધ મેડિકલ સેવાઓ પૂરી કરવામાં આવે છે. દરેક સેવા કેમ્પમાં સવાર સાંજ ચામુંડા માતાજીની આરતી અને પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવતું હોય છે. સેવા કેમ્પમાં અનેક સેવાભાવી લોકો પદયાત્રીઓની સેવા કરી માનવ સેવાનું ઉમદા કાર્ય કરી ધન્યતા અનુભવે છે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.